જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી સ્વાગત છે. અને આપણે હવે અત્યારે તો કંઈ કરતા નહોતા, અત્યારે તો અહીં બેઠા છીએ. અને હમણાં આપણે શું કે ભેંસુને ઢોરને પાવાના છે, તો અત્યારે આપણે પાવા જઈએ છીએ. તો ચાલ તમને પહેલાં બતાવું આપણે ભેંસુને એને, અને પછી આપણે આજે શું કરવાનું છે એ બધા આપણે આ બ્લોગમાં જોશું. કેમ કે ભાઈ આપણે અત્યારે બહુ કંઈ વધારાનું કામ ના હોય એટલે બહુ કંઈ નથી બતાવી શકતા, બે ત્રણ દિવસનું ભેગું બતાવીએ છીએ. તો ચાલો આપણે આગળ જોઈએ. આપણે આપણી ભેહું હજી આ બધામાં છે ને હવે આપણે આ બધા નોખ નોખા ઢોર છે. આપણી હીર અહીંયા છે. હા ભાઈ, તારું ટ્રેક્ટર તારે હાટું લાવ્યું ક્યાં? હવે આપણે આગળીને બતાવશું કા. તો જ આપણે ભેં અહીંયા છે, તો એને આપણે પાવાનું કામકાજ કરવાનું છે અત્યારમાં. તો ચાલો પહેલાં ઢોરને બધાને પાઈ લઉં અને પછી પાછા આપણે જોશું કે શું કરશું આગળ. એટલે તમે ભાઈ વિડીયો મૂકીને ના જા. તો તમે મિત્રો જોઈ શકો છો, આપણે બધા ઢોરને પાઈને પોતપોતાની જગ્યાએ બાંધી દીધેલા છે. અને આપણા બળદુને ચાલો તમને એ પણ બતાવું. જો આપણા બળદુ બપોરે લીમડે બાંધેલા છે. અને આપણે વંશભાઈ માટે ટ્રેક્ટર આપણે નવું લાવ્યું છે, તો એ પણ તમને ચાલો જઈને બતાવું છું, તમે જોજો. તો મિત્રો, આપણે વંશભાઈ માટે શું લાવ્યા છે જો તમને બતાવીએ. બતાવો ભાઈ, બતાવે કે તું ચાલ બતાવ. તો શું કે આમ તારે મ્યુઝિક મ્યુઝિક રાખવું છે ભાઈ? એટલે ભાઈ તારે પર ખુલવામાં ભારી વાર લાગ્યો હે ભાઈ, લાગે કે વાર? એટલે આમાં તો આ શું દેખાય? ટ્રેક્ટર છે હો ભાઈ.
હા, હાલો આપણે પેલા ગાડી જોઈ લઈએ ભાઈ. ગાડું છે આ. આ ભાઈ કઈ રીતના નાખ્યું આ ગાડું? આ ટ્રેક્ટર હો ભાઈ. તો મિત્રો આપણે હવે અત્યારની તલમાં દવા છાંટવાની છે, તો એ પણ ઓર્ગેનિક દવા આપણે છાંટવાની છે. અને આપણે અત્યારે શું કહે ને આપણે જો દવા છાંટવી ને તો પરે તમને કેરબો દેખાતો હશે, એ આપણે ભરવાનો છે. તો એને ભરવા માટે શું કહે કે હાલ આપણે જે પાઇપના કટકા જે છે સડુના, એને અહીંયા પાછું પુગાડવું જોશે ને પાણી, એટલે એ માટે આપણે અત્યારે તો એ બધી તૈયારી ખાલી કરીએ છીએ. શું કે લાઇટ તો અત્યારે તો હોઈ ગઈ છે, પણ હવે ભરાશે કે શું થશે એ તો આપણે ખબર નથી. આપણા તેલ આગળના બ્લોગમાં આપણે બતાવેલા તો છે, પાછા આપણે અત્યારે પણ તમને બતાવી દઈએ, કેમ કે આપણે અત્યારે એવું લાગે કે નહીં તેલ આપણે સારા છે. તો ચાલો એ પણ તમને બતાવું. ભાઈ તમે આ તેલ જોઈ શકો. આપણે આમ તો કોઈને નહીં ખ્યાલ આવે, તો આ તમે જોઈ શકો મારે કડ સામે પૂગે છે. આમાં તમે આ ફાલી જોઈ શકો, આ તમે ફીટી નાખ્યું ને એ પણ તમે જોઈ શકો. આ તમે તેલ બધી જોઈ શકો એમ. તો ભાઈ આપણે આવા તેલ છે. ચાલો હવે હું આ ભરી લઉં. તો આપણે આ બધી શું કહે લગાડવાનું હોય તે બધી લગાડવાનું કામકાજ કરીએ. તો ચાલો પહેલાં હું આ બધી ભરી અને લગાડી અને પછી પાછો દવા છાંટવા આવું ત્યારે પાછું તમને બતાવું.
તો અહીંયા મિત્રો આપણે અત્યારે છે ને ભાઈ ગળ ને દૂધ છાંટવાનું છે, તો એનો ગ્રાઉન્ડ બનાવે છે. તમે આ જોઈ શકો છો. અત્યારે આપણે આ ગળ છે અને એલા કેનમાં દૂધ છે, તો આપણે એનું ગ્રાઉન્ડ બનાવી અને તલમાં છાંટવાનું છે. તો ચાલો તમે જોજો, આપણે આગળ તમને બતાવશું, ત્યાં જઈને પણ બતાવશું. તો વિડીયોમાં રહેજો ભાઈ, મૂકીને ના જતા.
મિત્રો, આપણે એક પોપ છાંટી દીધો છે અને અત્યારે આપણે પેલા કીધું એમ કે દૂધ ને ગળ આપણે છાંટીએ છીએ. તો આપણે આઠક પોપ છાંટવાના છે. તો આપણે આગળ આગળ જોતા રહીશું કે કેટલો સમય લાગશે દવા છાંટવામાં. ચાલો, તો તમે વિડીયો મૂકીને જતા નહીં, વિડીયોમાં રહેજો. તો આપણે આમાં તો ગળ ને દૂધ છે આમાં. તો જે આપણું કામકાજ ચાલુ જ છે. આપણે અહીંયા ઢોળાય નહીં ને એ માટે અહીં ટાંકા ઉપર મૂકીએ છીએ. ચાલો, ત્યારે આપણે દવા છાંટી અને પાછા મળીશું. અત્યારે દવા છાંટી દઉં. તો મિત્રો, અત્યારનો અત્યારનો તમે વ્યૂ જુઓ, કઈ રીતના વ્યૂ છે. તમે આ વ્યૂ જોઈ શકો. અને આપણે શું કે દવા પણ હવે છટાઈ ગઈ છે, એક પોપ ખાલી થયો એ આ છાંટવાનો છે. અને મિત્રો, હવે આપણે આ બ્લોગ અહીંયા પૂરું કરી નાખીએ તો સારું રહેશે. અને હવે આ કઈ વીડિયો બ્લોગ થયો આપણે ખબર નથી, પણ તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે તો અમે આનાથી પણ સારા સારા બ્લોગ બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું ભાઈ. તો તમે એટલું કરી દો. ચાલો, તો હવે આપણે પાછા કાલે મળીશું. જય સોમનાથ.